મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે અમારા વ્લોગમાં તમારા સૌનું. તો સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમે સૌ જાણો છો કે મેગી ખાવાનો તો બધીને શોખ હોય, તો મેગી કેમ જોઈશે ભાઈ? ઓલો બંધન મને જોઈશે, તમે જોઈ શકો છો. હું આ એન્ટ્રો દેતો હતો. તો મેગી ખાવાનો તો બધી શોખીન હોય અને મેગી આજે યાદ રાખી અને મેગી પકાવીએ છીએ અમે. તો તમે જોઈ શકો છો, અમે બધા અહીં તૈયાર કરી લીધું છે. તો ચૂલા ઉપર પહાડી મેગી બનાવવાની છે આપણે. તો આ છે બટેટા અને બીજું ટમેટા બમેટા કંઈ ન હતું, તો આપણે ચાલીએ. અને બે મેગી છે હમણે. હવે યાજ્ઞિક અને પ્રકૃતિ ટ્યુશન ગયા છે, તો નાથી આવી જાય એટલે આપણે બનાવવાનું ચાલુ કરીએ અને એના પણ પૈસા લઈએ અને મેગી લેવા જાય હોય તો. હા, તમે જોઈ શકો છો, થાળી બધી તૈયાર કરી લીધી છે અને આ બેટ અને આ થોરનો હથોડો એ અમે વજન માટે રાખી દીધો છે. તો તમે જોઈ શકો છો, આપણું બધું તૈયાર જ છે. તો ચાલો હવે જોઈએ હવે કેમ છે ને કેમ નહીં. અને આગળ આપણે યાજ્ઞિકભાઈને આવે તો મેગી બનાવવાનું સ્ટાર્ટ કરીએ, પણ બહુ વાવરો છે, તો હવે કેના ખબર ચૂલો લગડે છે કે નહીં. તો હવે જોઈએ તો ખરા. અને હું એકલો જ છે, તમન્ના અને બંધન હતા, હવે એના મમ્મી કામ છે તો ભરકે છે, તો નીચે ગયા છે. તો ચાલો હવે આપણે જોઈએ હવે કેમ થાય છે. અને તમે જોઈ શકો છો, વ્યૂ લેવાનો તો મને બહુ શોખ છે અને તમે સૂરજ દેખાતા હોય તો કેના ખબર. અને આ છે આપણે દરિયાપીરનું અને સાંઈબાબાનું મંદિર. અને આશીષભાઈ, તમે મારા વ્લોગ બહુ જોયા જોવા જોઈએ તો તમારા માટે અને વ્લોગ બનાવું છું અને thank you support કરવા માટે સબ લોકોને, બધા લોકોને. તો એ જ યાદ રાખી અને આપણે બનાવી રાખ્યા લઈ ગયા બ્લોગ આ. તો હવે જોઈએ, હવે આવે પછી તમને મળું. તો અમે થોડીક વાર ઉભર્યો. તો મિત્રો, અમે કવાના વાટ જોતા હતા યાજ્ઞિકના અને પ્રકૃતિને, તો હજી નથી આવતા. અને હું કવાના આમ જોઉં પણ પ્રકૃતિ અને યાજ્ઞિક હજી નથી આવતા. તો હવે આપણે આ હવે આપણે આ લગાડતા તો થાય, કેમ કે હવે હળગાવીએ અને પછી જોઈએ લગડે છે કે નહીં, કેમ કે વાવરાનો અવાજ તમને આવતો જ હોય, બહુ વાવરો છે. તો હવે જોઈએ લગડે છે કે નહીં. તો ચાલો હવે,
લગાડો કે ઓ ભાઈયા
તો હવે નથી આવતા, તો હવે લગાડીએ આપણે ઉભળો. તો મિત્રો, યાજ્ઞિક અને આવી ચૂક્યા છે અને પ્રકૃતિ ગઈ છે એટલે કાગળ ગોતવા, તો તમે નહીં દેખાય. અને આપણે ચૂલો લગાડી દીધો છે, તો ભગવાનની કૃપાથી આપણે ચૂલો લગડી ચૂક્યો છે. નકર ચૂલો બહુ વાવરો હતો તો ન લગડી શકત, તો મસ્ત લગડી ચૂક્યો છે. અને ચાલો હવે આપણે યાજ્ઞિકમાંથી પકડ, ઓલી પછી ઉડેશ વાવરાનું.
બાબા લાવો
ये लो भैया
એ પ્રકૃતિ આવી ચૂકી છે, તમે જોઈ
લગાડો.
કાગળ છે।
શકો છો. આ છે એટલા બધે કાગળ, એટલા બધે નથી લાવવાના તમાના પ્રકૃતિ.
हाँ भाई, ये सब काम लगेंगे भैया।
ઓ નો ગાઈસ, હમ જલ ગયે.
આ જર્જેંગે
અભી મેં રખતા હું, ફિર આપકો મિલતા હું, શાંત હો જાય તબ. આપણે મસાલો નાખ રહ્યા છીએ, તમે જોઈ શકો છો.
લાવ દૂંગા બડી કામ નહીં.
હવે મસાલા રિયાસ
नहीं
તો આ પાણી ફેંકી દઉં, જાઓ હવે. અને આપણો સમસો.
हम फेंके गए थे नीचे।
તો મિત્રો, આપણે પકાવી રહ્યા છીએ મેગી અને આવું બધી કામ કરવામાં અમે મમ્મીને પૂછીને કરીએ છીએ.
આ મસાલો નાખવાનું જરૂર છે. આ છે હાલો બડી પોતપોતાની જગા પે બેઠ જાઓ.
અને થોડું પાણી ઘટે છે તો આપણે પાણી નાખી દઈએ.
પાણી
ચાલો તો આ છે હળદર, તમે જોઈ શકો છો.
આખું હું હટે છે ચૂપડું ભાઈ તો નહીં પાડે પછી હું નહીં કરશે.
તો આપણે હળદર નાખી દીધી છે અને હવે આ છે ચીલી ફ્લેક્સ, ચીલી ફ્લેક્સનો ડબ્બો છે. તો ચાલો હવે ચીલી ફ્લેક્સ ડાલીએ અને બહુ તીખી કરવાની છે આપણે.
મજા આવી. હા, તરજીવી. હા, તને તાર વિડીયોમાં બોલ દઈશ. મમ્મી ભાઈ મટી ક્રાવલા થાય તને ઉઠશે તો મમ્મીને ભૈયા છે હલાવ.
ચાલો તો હવે આપણે ઉંબાડિયા થોડાક,
ભાઈ, સમસો કાઢ લે, ભાગી જાય છે સમસો.
અરે તું ચેટો વટી જતે જતો ઓય
અમારી પાસે એક જલ્દી સે પાણી લીયા છે.
બાપા, બહુ સહી લાગે લાગે ઘરમાં પાણી છે ના પાણી જોતું જ ભૈયા.
હાલો તો આપણે ઉંબાડિયા ઓછા કરી નાખીએ. લાગા ઘડીક વારમાં વિડીયો બંધ કરી દેવાય. મિત્રો પકાઈ ગઈ છે ને તમે જોઈ શકો છો મેગીનો સ્વાદ ચડે છે. તો કોમેન્ટ કરજો કે મેગી મેગી મને ખાવીશ તો તમારા ઘેર બનાવવા માટે આવી જાય છે.
એ મને દે
અને ચાલો હવે મેગીને પીરસી લઈએ. સોરી તમને દેખાતું હતું નહીં. તો ચાલો હવે મેગીને પીરસી લઈએ અને મસ્ત થોડુંક પાણી નાખી દઈએ, ઘટે એમ છે તો. ચાલો તો હવે જોઈ શકો છો આ બધી ટેસ્ટમાં છે. ચાલો હવે પોતપોતાની જગ્યાએ બેઠી જાઓ, મારી જગ્યા વચમાં છે રાખી દીજો.
મને તો આપણે
યાજ્ઞિક બેઠ જા, બંધન બસ તું ના બેઠ જા, હા તું ના
આપણે તું ના વટી જા યાદુલા કાઢી નાખ બસ લે તો બેઠી જા.
લા અહીંયા જા, અહીંયા સમજતા જ નથી.
કા ઓય આમ પાછો રાખો.
આમ બેઠા આમ આમ હા ભી હા તું પણ આના જેમ, હા તું પણ આના જેમ. ચમચીને ઓલાને આમ રાખી દઉં.
હે, આમ રાખો ચમચ.
હવે ગાંડા જેવા લાગે છે બધા. ચાલો તો હવે થઈ ગયું છે. આ કોઈને ભૂસકો નથી પડતો, બધી ગોબા જેવા છે, તમે જોઈ શકો છો. અને બંધન ગાંડો છે. તો ચાલો હવે આપણે મેગી કાઢી લઈએ અને પછી તમને મળું. પણ આ રેવા દઉં યાજ્ઞિકભાઈ ભાઈ કેમેરામેન બનાવી દઉં. યાજ્ઞિકભાઈ લેવો,
મારું ભાઈ કર
યાજ્ઞિકભાઈ હાથ નો નખાય, એ ખોટું છે તમારું. ઓડિયન્સને કેમ દેખાય કે હું વિડીયો બનાવું છું? ચાલો તો હવે આપણે ઉતારી લઈએ મેગીને નીચે. તો આ છે ઓલું શું કહેવાય ભૂલાઈ ગયું.
મેગી ભાઈ ભાઈ દેવા માંડ વાટવા માંડ.
તો તમને તારા માટે એક કામ છે, અહીંયા
હા ભૈયા.
આ નીચે વેકી દે બે વસ્તુ મારી બેન પ્લીઝ.
હા હા.
ભાઈ, લાવ હેલ્પ કરવા લાગુ પણ લેતી જમ લાવો ખરી એટલે.
આગળ પડી જાય મિત્રો. હા આ છે ને ઉટકવા મેકી દે.
હાર્દિકભાઈ, પાણીની બાટલો ભરતી આવું પીવા ટુ સદીને.
ને આ આખું પાણી બાટલું ને ગ્લાસ ગ્લાસ લેવા દે, ગ્લાસ લેવા દે.
હા
હંસી મુકતી આવ. હજી વાર છે મારી, તો ખાવાનું વાર છે. તમારે નાની પૂછતા હતા કેટલી વાર છે, તો ચાલો હવે કહી દીધી છે વાર છે હજી.
મેગી આપો, મેગી આપો, મેગી આપો, Maggi happy birthday to you.
ચાકુ ભૂલી ગઈ પકડું.
હાલો તો આવી ગયા છે આપણે બધા કામ કરવા.
આ મૂકવાનું હતું, કામ મૂક્યું ઈ બે ડબલા?
એ ડબલા તમારા ઓલામાં તમે મૂકો છો.
હા, તો આ પણ મૂક્યો.
પી ઓ પી ઓ
ચાલો તો થઈ ગયું છે અને પ્રકૃતિ અને બધી કામ કરી નાખ્યું છે.
પી ઓ આ બધાને એક એક આપશે.
તો ચપ્પલ ગ્રહણ અહીંયા છે
મમ્મી મરી
મિત્રો, હું થોડા ખોલા કાઢું ચપ્પલ.
મને કા કરું સીતારામ એ સીતારામ ને સીતારામ ને
તો ચપ્પલ ગ્રહણ અહીંયા છે ને ચપ્પલ આપણે મૂકી દીધા છે. તો ચાલો હવે ખાવા માટે પૂરું છે. તો મિત્રો ભાઈ યાજ્ઞિકભાઈ બસ ઓકે બંધ કરો પછી ઘડી. તો મિત્રો તમે જોઈ શકો છો બધા બેઠી ચૂક્યા છે અને બધી મને કહે છે કે કેમ કેમ કરા બંદા ગાંડા ઓછા કાઢો તું.
હા, એ પેલા બધી ભરીને પછી મૂકી છે. બાપા,
અને આ છે પ્રકૃતિ. તો બધી ડીશ લઈને બેઠી ગયા છે ખાવા માટે. હવે અમે ખાઈ લઈએ. અને હમણાં કેટલા વાગ્યા છે? હમણાં સાત વાગ્યા છે, સાડા સાત. તો તમે જોઈ શકો છો સાંજ પડી ચૂકી છે.
આ લાઈટ પડી ગઈ.
તો હવે ચાલો હવે આપણે ખાવાનું ગ્રહણ કરીએ અને પછી હવે મળીએ આગલા બ્લોગમાં. તો બાય બાય મિત્રો. મિત્રો બધે ખાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અનમોલભાઈ બરક રહ્યા છે, તો હવે જવા દેવીને ગયો તેલ લેવા. પ્રકૃતિ અને બહુ મસ્ત ખાઈ રહ્યા છે.
ભાઈ હું ભાઈ
તને ક્યાં જવું છે?
ભાઈ હું એ ભાઈને કહેતા આવું જરાક.
મેગી ખાય છે, જા કહેતી આવતું એને. તો તમને જઈ રહી છે અને અમે ખાઈ રહ્યા છીએ. યાજ્ઞિકભાઈ તો બહુ ડૂસે રાખ્યા છે. તમે બેને વધારે છો, મને થોડીક નાખું જો પ્રકૃતિ દીધી થોડી
ક્યાં ભૈયા?
મેગી. યાર ક્યાં કર રહે હો મેગી? લા આસિલેકમાં આપો થોડી બે, એને જાવા દેની લા ભાઈ, નાખ તું
બરકે છે અનમોલભાઈ. ભાઈ એમ કે કે યાજ્ઞિક બરા યાજ્ઞિક બરા ભાઈ આયા વચ્ચે.
બસ. યાગા રેવા દે હવે, પ્રકૃતિ પાસેથી થોડીક લઈ લમ.
ભાઈ થોડીક દેવું નહીં મામા
બસ લાવ એટલી બધી નહીં.
આવતી જ નથી.
ચાલો તો હવે અમે ખાઈ લઈએ અને અને હવે પછી મળીએ.
ખાઈ લે.
તો ચાલો બાય બાય મિત્રો.